જોયું ને કેટલો તડકો છે. આજે તડકા વચ્ચે આજે આપણો બ્લોગ બનાવવા જવાનું છે. ઘણા ટાઈમ પછી આપણો બ્લોગ આવે છે, તો મહેરબાની કરીને જોવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ કાંઈક એન્ટિક ને રોમેન્ટિક છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? મજામાં રહેવાનું ને ત્યાં જવાનું નહીં. આપણો વ્લોગ આવે એટલે આખું જોઈને જ જવાનું કાયદેસર. તો આજે આપણે જવાના છે એક અનોખા સ્થળની મુલાકાત લેવા. એનું કઈ રીતનું શેડ્યુલ છે તમને બધું બતાવીશ, બ્લોગમાં બના રહેજો. જાય છે આપણો હરી નીચે આવી ગયો છે. આજ ઈ આવે છે અરે બાપુ નથી અરે, તો દાતાને સ્ટોપ નહીં કરતા.
આ છે બહારનો નજારો.
તો ફાઇનલી આપણે અહીંયા આવી ગયા છે. તમે ગળદી જોવો, ટિકિટમાં અડધી કલાકે વારો આવ્યો. હમણાં આપણે આમ જવાનું છે, ત્યાં કેમેરાની તો મનાય છે, તો એ હમણાં જોઈ છે કઈ રીતનું કામકાજ છે. અંદર જો મેળ આવે ને તો આખું બતાવવાનું છે તમને. એકવાર અવશ્ય મુલાકાત લેજો. 30 રૂપિયા ટિકિટ છે. લાવી તો ભાઈ ટિકિટ, આ એની ટિકિટ છે. તો કાંઈ નહીં, અંદર મળી.
આ છે આપણા ધોળા બગલા. કુદરતી અને નેચરલ નજારો જોવો તમે ખાલી. હા હા હા, નકરા ઝાડવા ચારે ફરતે, એક નંબર. આ છે જળ બિલાડી, જોવો તમે.
પકડજે. બચ્ચા છે આ.
ભાઈ, આપણા હરીનું કેવું છે કે આ બધા બચ્ચા છે, લંગૂર જેવા થઈ ગયા છે, ઉડી નથી શકતા કાંઈ.
ઓરો ઓરો આવ્યો. લેજે લેજે એનું જો ઇન્જેક્શન મારા લાગે ઉડીને જાય તો.
જળ બિલાડી અને વાંદરાને બધું જોઈ લીધું. હવે આપણે પક્ષીઓ, દીપડો, જનાવર,
જળચર પક્ષીઓ જેમ કે દીપડો.
હવે અહીંયા જાય છે ત્યાં આપણે હરીને હરી હરી કે વાંદરા તમે જોયા ને કે લબડી ગયા છે. હવે ઇન્જેક્શન મારી દીધા લાગે એને.
હા, ઠેકડા મારી શકતા છે નહીં કાંઈ, ઇન્જેક્શન મારી દીધા લાગે.
હજી એટલું બધું એડિટ નથી કર્યું, હજી થોડુંક એડિટ કરવાનું બાકી છે. કાંઈ હમણાં વાઘ ને પક્ષી ને બધું બતાવે તમને, ત્યાં જાતા નહીં.
અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.
હા,
મને તો 20x કર આપણે કાણામાંથી આ દેખાવું જોઈએ. વાહ વાહ, કાણામાંથી દેખાય, કાનમાં દેખાય એવું.
ક્યાં દેખાય? એ પોપટ નથી ભાઈ.
ઝૂમિંગ ને એવું કરતું રહેજો.
આમ જો પાણી.
જો સામે દેખાય શિયાળ છે.
કાગડો ઓલો અણી કાઢે, કાગડો અણી કાઢે, આમ જો, આમ જો, આમ જો.
જો આ શિયાળ છે ખતરનાક.
એનું લે, કાગડો અણી કાઢે. હા, એ જો, એ જો.
એક સામે જાય છે.
હરી કે કાકડોણી કાઢે છે તો.
એ
એ ચાંચ મારવા ગયો, ચાંચ મારવા ગયો.
હા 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 હા,
આ શિયાળ નથી, ઓલો બીજો એક આવે ને એ છે.
શિયાળ છે.
ઓલો વિજય બાપુનો ઓલો પિક્ચર
એ તો ઓલું
આ છે બ્લેક હંસ, એટલે કે કાળો હંસ.
શું છે?
એ દીપડો છે.
દીપડો છે. ઓસરે ઓસરે કરે જોવા દો. આ મોનમાં આવે, ધ્યાન રાખજો. ઉપર ઢાંકેલો છે. આ બહુ ઓલું કરે, ઠેકડો મારે. હવે દેખાણું બરોબર. પાણી પડતું લાગે એને, ગરમી ન થાય ને એમ.
આને જોવા આવ્યા, આ તો આવ્યું જ નહીં અહીંથી. અંદર ગળીને બેહી ગયો, આની અંદર બહાર જ નથી આવતું.
આડા વયો ગયો
આ ટાઈગર આપણો આ ખતરનાક વિલન.
કૂતરા છે.
કૂતરા, કૂતરા છે.
ભાલુ.
કેવા લાગે, માફી માંગતો એવું લાગે.
તો અહીંયા મગર પડી છે, બે ભાણ હાલતમાં પડી છે. ઘણા પાણા નાખે છે, કઈ મેળ આવતો છે નહીં અહીંયા. જુઓ પબ્લિક, જુઓ જોવા વાળા, જુઓ તમે પણ. એ બચારી એક છે ને જોવા વાળા કેટલા છે પણ.
ઊંચું ઉડી શકે. ન્યા છે ફોન નથી નાખવા. આવ્યું જો, ઓલો આવ્યો, જો ઓલો આવ્યો. અહીંયા અહીંયા એક જ આંટા મારે બધા.
ફાઇનલ આપણે ઘણા બધા પ્રાણી તમને જોઈ લીધા છે, મજા આવી છે.
હા, રેડી.
એકવાર અવશ્ય વિઝિટ કરો. હજી તો આગળ તમારા ઓલા ગેંડા દાદા કોના દાદા થાય છે દરેક કોમેન્ટમાં લખજો. આ હરીના તો દાદા થાય છે એટલે એ તો કોમેન્ટ કરશે જ તે. વિડીયો જોઈને તમે નહીં કરતા ભૂલતા નહીં. વાહે જંગલ જેવું છે.
ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
હા એમ. આ જો આ છે ને આવડો તમારો ગેંડા દાદા, હરી દાદા, હરીનો દાદા છે.
ગેંડા દાદાની હિપોપોટેમસ છે ઈ. અહીં ગેંડો છે.
હા ભાઈ, હિપોપોટેમસ છે. જુઓ પાણીમાં પડ્યો છે, શાંતિથી મોજ લે છે.
બાપુ છે એક અમારા દોસ્તાર, એના દાદા. તો મિત્રો જોઈ શકો છો તમે અહીંની પબ્લિક.
હા પબ્લિક જુઓ તમે ખાલી અહીંયા ગાણાની એમ આવે છે. 30 રૂપિયા ટિકિટ છે ખાલી.
હા, તમે
એકવાર મુલાકાત લ્યો, તમને મજા આવી છે નેચરલમાં.
પ્રકૃતિનું સૌંદર્ય.
આ હરણ નથી.
માથે બેઠો શું છે એ કોકે નાખ્યું ખાતું જ છે ને.
ઝૂમિંગમાં લઈ.
આ પણ વ્હાઈટ મોર જ છે.
ઝૂમિંગમાં લઈ. ફાઇનલી આપણે હવે ગેટ પાસે આવી ગયા છીએ, એક્સિટ પાસે. જોઈ શકો છો તમે, પબ્લિક બહુ ઓછું છે. ગેંડો ગેંડો છે જ નહીં અહીંયા. આ અફવા છે ખોટે ખોટે કે અહીંયા ગેંડાનું આવડું મોટું મારેલું છે. ગેંડો જોવા જ ન મળ્યો.
તો ફાઇનલ તમે જોઈ લીધું આપણે કેવું કેવા અંદર પ્રાણીઓ છે. તો અવશ્ય એકવાર મુલાકાત લ્યો. પૈસા વસૂલ તો નથી, પણ 30 રૂપિયા ટિકિટ છે એટલે એસએમસી પ્રમાણે તો હાલે. 20 રૂપિયા પાર્કિંગ એટલે 50 રૂપિયામાં તમે ત્રણ જણા આવો તો ઘૂઘરા જેવા થઈ જાવ. એટલે એક જણાના 50 હો. હા, એમ ગાડી હોય એની સાથે. બાકી તો તમે બધા પ્રાણીઓને બધું વ્યૂ જોઈ લીધું છે. એકવાર અવશ્ય મુલાકાત લ્યો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી ત્યાં જાતા નહીં. જય હિન્દ, જય દ્વારકાધીશ. મળીએ બીજા વ્લોગમાં.